અયોધ્યામાં ભગવાન રામલલાની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. પાંચસો વર્ષથી જે હિન્દુઓના દિલ દિમાગમાં હતી એ તસવીર હવે જોવા મળવાની છે. અને આપ આ જે જોઈ શકો છો એ મંદિરનું સોના જડિત દ્વારની આ એક્સક્લુઝિવ તસવીર છે. આ મંદિરના દ્વારના આપ દર્શન કરો. પણ હવે વાત કરું આ મંદિરના દર્શન દર્શનાર્થીઓ કરે તે માટે શું પ્લાન કરાયો છે. આ દરવાજો આઠ ફૂટ ઊંચો અને બાર ફૂટ પહોળો છે. પરંતુ હવે વાત સામાન્ય નાગરિકોના દર્શનની, તો આરએસએસે એક મેગા પ્લાન તૈયાર કર્યો છે, જે અંતર્ગત ચોવીસ માર્ચ સુધીમાં અઢી કરોડ અઢી કરોડ ભક્તો, રામ ભક્તો રામલલ્લાના દર્શન કરી શકે એ પ્રકારનું લક્ષ્ય છે. અને આ માટે દરેક સ્વયંસેવકને સો સો ભક્તોની જવાબદારી સોંપાઈ છે. અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે આવનાર ભક્તો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. ગુપ્તાધાર ઘાટથી ગુપ્તાર ઘાટથી રામની પેઢી સુધી ટેન્ટ સિટી તૈયારી કરાશે, જ્યાં ટેન્ટ સિટીમાં રહેવાની પણ વ્યવસ્થા છે, જમવાની પણ વ્યવસ્થા. કુલ મળીને એક જબરજસ્ત આયોજન થઈ રહ્યું છે. દિવ્ય દર્શન માટેનું એક ભવ્ય આયોજન છે. સ્વાભાવિક રીતે જ બાવીસ તારીખે તમામ લોકો જઈ નહીં શકે. બાવીસ તારીખે ભીડ ન થાય એનું ધ્યાન રાખવાની ખુદ પ્રધાનમંત્રીએ પણ અપીલ કરી છે. પરંતુ ત્યારબાદનું જબરજસ્ત આયોજન છે. આજે આપે દરવાજાના દર્શન કર્યા, પરંતુ રામ મંદિરને લગતા તમામ અપડેટ્સ આપની ચેનલ ABP Asmita પર આપ જોતા રહેશો. વીસ તારીખથી બાવીસ તારીખ સુધી આપની આ ચેનલ સતત મહા કવરેજ કરશે અને એની અંદર અનેક દ્રશ્યો, અનેક લાઈવ તસવીરો તો હશે જ, સાથે ભગવાન રામ આપણા જીવન માટે કેટલું મહત્વ ધરાવે છે, અન્ય લોકો માટે કેટલું મહત્વ ધરાવે છે, એની પણ એક વિશેષ સિરીઝ આપ વીસ, એકવીસ ને બાવીસ આપની ચેનલ ABP Asmita ઉપર સતત જોતા રહેજો. ફરીથી કહું છું, રામલલ્લાના દર્શન કરવા આપ જ્યારે જાઓ ત્યારે, પરંતુ આપના ડ્રોઈંગ રૂમમાં બેઠા બેઠા ભગવાનના દર્શન કરાવવાની જવાબદારી અમારી છે.